દરેક તાળી પાડે, દરેક.
આપી દો અધિકાર અમારા, આપી દો અધિકાર. કે
એક તરફ લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે બીજી તરફ રાજ્યના સરકારી કર્મચારીઓએ પોતાની પડતર માંગણીઓને લઈને સરકાર સામે મોરચો માંડ્યો છે. નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. અગાઉ સરકાર દ્વારા જૂની પેન્શન યોજના સહિતના પડતર પ્રશ્નોને લઈને ગેરંટી આપી હતી, પરંતુ હજુ સુધી આ માંગ પૂરી કરવામાં આવી નથી, જેને લઈને સરકારી કર્મચારીઓ ગાંધીનગરના સત્યાગ્રહ છાવણીમાં એકઠા થયા હતા. અહીં એક લાખ શિક્ષકો અને કર્મચારીઓએ મહાપંચાયત યોજી હતી, જેમાં એક લાખ કરતાં વધુ શિક્ષકોએ ભગવા વસ્ત્રો, ખેસ, જય શ્રી રામની પતાકા અને સાફા પહેરી પહોંચ્યા હતા. કર્મચારીઓએ ગરબા રમીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. વર્ષ બે હજાર પાંચ પહેલાના કર્મચારીઓની માંગ છે કે જૂની પેન્શન યોજનાનો ઠરાવ કરવામાં આવે, જેથી પેન્શન યોજનાનો લાભ મળે. આ વાતને લઈ વિધાનસભા ચૂંટણી પહેલા સરકારે ખાતરી આપી હતી કે પેન્શન યોજના લાગુ કરી દઈશું, પણ આ યોજના હજી લાગુ ન પડતા કર્મચારીઓ અને શિક્ષકોએ સત્યાગ્રહ છાવણી ખાતે ઉમટ્યા છે.
કે એ પેન્શન બેકાર અમારા, આપી દો અધિકાર. એ પેન્શન બેકાર,
દરેક તાળી પાડે, દરેક.
આપી દો અધિકાર અમારા, આપી દો અધિકાર. કે પડતર પ્રશ્નો ઘણા થયા, વિશ્વાસે તો અમે રહ્યા. તાળીની સાથે.
આ સત્યાગ્રહ છાવણી માટે ગુજરાતના અલગ અલગ જિલ્લામાંથી કર્મચારીઓ ગાંધીનગર પહોંચી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે વિધાનસભાની ચૂંટણી સમયે પણ આ મામલે આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ તે આંદોલન ઝડપથી પૂર્ણ થઈ ગયું હતું. ત્યારે હવે લોકસભાની ચૂંટણી પહેલા જૂની પેન્શન યોજના સહિતના શિક્ષકોના પડતર પ્રશ્નો મામલે સંઘ સાથે જોડાયેલી સંસ્થા દ્વારા ફરી વખત આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે. તો હવે આ આંદોલનનો અંત ક્યારે આવશે તે જોવું રહ્યું. આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.